સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું બટેટાની કચોરી, જે આપણે ઘઉંના લોટમાંથી એકદમ હેલ્થી તૈયાર કરીશું અને એકદમ ખસ્તા બનાવીને તૈયાર કરીશું, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. આ કચોરીને તમે દહીં સાથે, ચા સાથે અથવા કોઈપણ ચટણી સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો કચોરી બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીંયા લોટ બાંધી લઈશું. અહીંયા આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો છે, અહીંયા આપણે મેંદાનો ઉપયોગ નથી કરવાનો. તો એના માટે મેં અહીંયા જે રોટલીમાં આપણે ઉપયોગ લેતા હોય છે એ લોટ મેં ઘઉંનો એક કપ જેટલો લઈ લીધો છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા તમારી જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનું હોય એ પ્રમાણે તમે વસ્તુઓ લઈ શકો છો. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લીધું છે અને બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. અહીંયા મુઠ્ઠી પડતું મોણ એડ કરીશું તો આપણી કચોરી એકદમ ખસ્તા બનશે. તો હવે તેલને આપણે સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું. તો આપણું તેલ લોટમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી પડતું મોણ એકદમ પરફેક્ટ છે આપણું. તો હવે આનો આપણો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે જે રોટલીનો નોર્મલ લોટ બાંધતા હોઈએ છીએ એના એના કરતાં સહેજ કઠણ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડુંક પાણી એડ કરીને આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. તો આને ઢાંકીને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો કચોરીનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ત્રણ બાફેલા બટેટા લઈ લીધા છે મોટી સાઈઝના. તો હવે આપણે આમાં બીજા મસાલા એડ કરીને વઘાર કરી લઈએ. તો અહીંયા વઘાર માટે મેં અહીંયા ગેસ ઉપર એક કડાઈમાં અડધી ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. અહીંયા આપણે વધારે પડતા તેલનો ઉપયોગ નથી કરવાનો. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરીશું. અહીંયા આપણે અડધી ચમચી જીરું એડ કરવી છે. તો જીરું આપણું થોડુંક સંતળાઈ ગયું છે, તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. અને અહીંયા બે લીલા કાપેલા મરચાં લઈ લીધા છે, એ એડ કરી લઈશું. અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અને મીઠા લીમડાના બેથી ત્રણ પાનને મેં આ રીતે ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે મરચાંને આપણે એક મિનિટ માટે થોડાક સાંતળી લઈશું. અહીંયા આપણે ખૂબ ઓછા મસાલામાં જ આપણે આ કચોરી બનાવીને તૈયાર કરીશું. અહીંયા બહુ આપણે આગળ પડતા મસાલાનો ઉપયોગ નથી કરવાનો. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા મરચાં સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે બાફેલા બટેટા એડ કરી લેવાના છે. તો અહીંયા આપણે બાફેલા બટેટાને એડ કરી લીધા છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું.
અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા આપણી કચોરી જેમ ચટપટી છે એમ જ આપણને ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા હળદર એડ કરું છું. હળદર આપણે ખૂબ ઓછી એડ કરીશું. તો અહીંયા હું ચપટીક હળદર એડ કરું છું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે ચાટ મસાલા પાવડર એડ કરીશું. અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણા બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે એમાં આપણે કોથમીર એડ કરી લઈશું. તો અહીંયા મોટી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ગેસને આપણે હવે બંધ કરી લઈશું અને મસાલાને આપણે થોડોક ઠંડો થવા દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ આપણો એકદમ સેટ થઈ ગયો છે. તો એમાં આપણે થોડુંક તેલ એડ કરીશું, થોડાક ટીપા, અને લોટને ફરી એકવાર આપણે મસળી લઈશું. તો લોટને મસળી લીધા બાદ આપણે એના લુવા કરી લઈશું. તો અહીંયા જે રીતે આપણે રોટલી કરવા લુવો બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા આ રીતનો આપણે લુવો તૈયાર કરી લીધો છે. તો એને આપણે થોડોક મોટો કરી લઈશું. આ રીતે આંગળીઓની મદદથી એને થોડોક મોટો કરી લઈશું. આ રીતે આપણે બનાવી લેવાનો છે. તો હવે એમાં આપણે ચમચીની મદદથી મસાલો એડ કરવાનો છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલો મસાલો એડ કરીશું અને આ રીતે વચ્ચે સરસ રીતે દબાવી લઈશું અને ફરતી કિનારીઓથી આપણે એને કવર કરી લેવાનો છે. તો આ રીતે આપણે કવર કરી લઈશું. આ રીતે ઉપરથી એને દબાવી લેવાનો છે અને જે ઉપર વધારાનો લોટ હોય એને આપણે થોડોક કાઢી લઈશું. એને આપણે થોડોક મોટો શેપ આપી દઈશું. તો આ રીતે આપણે એને શેપ આપી દીધો છે. આ રીતે આપણે એને બનાવી લીધી છે કચોરીને. આ જ રીતે આપણે બીજી પણ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણે બધી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને તળી લઈશું. તો તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ આપણું હળવું ગરમ થઈ ગયું છે. તો આપણે કચોરીને એડ કરી લઈશું. અહીંયા ધીમા તાપે જ આપણે એને તળવાની છે, જેથી કરીને અંદર સુધી સરસ રીતે તળાઈ જાય. તો અહીંયા જેટલી સમય એટલી આપણે એડ કરી લઈશું. અને કચોરી એની જાતે જ ઉપર આવે ત્યાં સુધી આપણે એને ફેરવવાની નથી. તમે જોઈ શકો છો કચોરી બેથી ત્રણ જ મિનિટમાં એની જાતે જ ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને પલટાવી લેવાની છે. કચોરીને આપણે પલટાવી લીધી છે. બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો કચોરી આપણી એકદમ સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે એને કાઢી લેવાની છે અને આ જ રીતે આપણે બીજી પણ તળીને તૈયાર કરી લઈશું. તો આપણે સરસ મજાની ખસ્તા એવી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ફૂલેલી ફૂલેલી બનીને તૈયાર થઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો અહીંયા કચોરીને તમે દહીં સાથે, ચા સાથે અથવા કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં દહીં સાથે સર્વ કરી છે. તો આ રીતે એકવાર કચોરી જરૂરથી ટ્રાય કરજો. હું એક તમને તોડીને પણ બતાવું કે આપણી કચોરી એકદમ ક્રિસ્પી બની છે અને ખસ્તા બની છે. અંદરથી મસાલો એકદમ સરસ મજાનો દેખાવ આવે છે. તો આ રીતે એકવાર કચોરી જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.